કચ્છના કોસ્ટલ હાઈવે માર્ગ ઉપર જે અતિવૃષ્ટિના કારણે લોકો ફસાયા હતા તેમને તાત્કાલિક અસરથી સ્થળાંતર કરી અને ચીજવસ્તુઓનું વિતરણ કરવા માટે પોલીસે અનેરો પ્રયાસ કર્યો હતો. પોલીસનું પ્રશંસનીય કાર્ય પ્રશંસાને પાત્ર બન્યું. કચ્છમાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને કોસ્ટલ પટ્ટી પર ભારે અતિવૃષ્ટિ સર્જાઈ છે અને સરેરાશ 12થી 15 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેમાં મુન્દ્રા, માંડવી, અબડાસા, લખપત અને નખત્રાણાની પટ્ટી ઉપર સરેરાશ 15 ઇંચથી વધારે વરસાદ થયો છે. આવી પરિસ્થિતિમાં દરિયાઈ પટ્ટી પર વસવાટ કરતા લોકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુની અગવડતા પડે ત્યારે પરેશાન થાય છે, ત્યારે તાત્કાલિક અસરથી જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની સીધી સૂચના હતી. આ જે દરિયાઈ પટ્ટીના ગામડાઓ છે ત્યાં જે અતિવૃષ્ટિના કારણે લોકો ફસાયા હતા તેમનું તાત્કાલિક અસરથી સ્થળાંતર કરવામાં આવ્યું છે અને સ્થળાંતર બાદ તેમને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે જોવા માટે પોલીસે ખાસ એક્શન પ્લાન કર્યો હતો અને આવશ્યક ચીજવસ્તુઓની કીટનું પણ વિતરણ ખુદ પોલીસ વડા સાગર બાગમાર અને અન્ય પોલીસ અધિકારીની સૂચના અનુસાર કરવામાં આવ્યું. તો ખાસ કરીને એસટી બસને પણ રોકાવી અને તેમને જે જીવન જરૂરિયાતની ચીજવસ્તુની તકલીફ હોય તે ખુદ પોલીસે અર્પણ કરી હતી. કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે તેમના પોલીસના જવાનો અને પોલીસના વરિષ્ઠ અધિકારીઓને પણ સૂચના જારી કરવામાં આવી હતી. હવે જોઈએ ઇન્ચાર્જ પોલીસ વડા સાગર બાગમારની AAMTAK TV news સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
જે રીતની છેલ્લા 2-3 દિવસમાં કચ્છના અમુક અમુક અલગ અલગ ભાગોમાં અને ખાસ કરીને કોસ્ટલના ભાગમાં જે છે વરસાદ થયું છે, એમાં જે જગ્યાઓમાં જલભરાવની સ્થિતિ હતી ત્યાં તંત્ર દ્વારા અને જેટલી પણ એજન્સીઝ જે છે જોડાયેલી છે, NDRF, SDRF, local police, marine commando, એ બધી એજન્સી જે છે સાથે મળીને જે છે લોકોને જ્યાં જ્યાં સ્થાનાંતરિત કરવાની ફરજ પડે છે ત્યાં સ્થાનાંતરિત પણ કર્યા છે. એ લોકોને પણ બધી ફેસિલિટીઝ આપવામાં આવી રહી છે. ખાસ કરીને જમવાનું અને પાણીની વગરની કોઈ પણ એ લોકોને તકલીફ નહીં પડે એ પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. બધી જગ્યાએ જ્યાં જ્યાં જરૂરત પડે છે ત્યાં તંત્ર જે છે ઇમિડિયેટલી પહોંચવાની તૈયારીમાં છે અને અત્યારે પણ તંત્ર દ્વારા બધા લોકોને અપીલ છે કે કોઈ અગર કોઈને ઘરથી બહાર નીકળવાની જરૂરત નહીં હોય તો લોકો ઘરથી બહાર નહીં નીકળે અને ઓવરઓલ બધી જગ્યામાં જે છે જ્યાં જરૂરત પડી છે ત્યાં પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવી રહ્યો છે. મેઇન લક્ષ્ય અને મેઇન ઉદ્દેશ્ય છે કોઈ પણ લોકોને, સામાન્ય નાગરિકને તકલીફ નહીં પડે અને કોઈ પણ કોઈ જગ્યાએ અગર રેસ્ક્યુના પ્રશ્નો પણ આવી રહ્યા છે તો એ પણ અલગ અલગ એજન્સીઝ બધી સાથે મળીને જે છે રેસ્ક્યુના પ્રશ્નોને ડીલ કરી રહી છે. અલ્ટિમેટ ઉદ્દેશ્ય જે છે કે કોઈ લોકોને જાનમાલનું નુકસાન નહીં થાય એ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.